બીજું તો શું કરીએ, અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા.
હવે આ બે માનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું? એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં સાબરકાંઠા જે ડેરી આવેલી છે Sabar Dairy, એનો પશુપાલકો જે વિરોધ કરી રહ્યા હતા એ ભાવફેર મામલે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં પશુપાલકોમાં નારાજગીથી ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું. પશુપાલકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. પશુપાલકો સાબર ડેરીનો ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા. એ પ્રકારના દ્રશ્યો પણ ત્યારે તમે જોયા હશે. ઉગ્ર વિરોધ વચ્ચે એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે અને આ ઓડિયો ક્લિપને લઈને એક વ્યક્તિ છે તેમણે ડિરેક્ટરને સીધો જ ફોન લગાવ્યો અને ભાવફેર મુદ્દે વાત કરવામાં આવી ત્યારે જે ડિરેક્ટર છે તેણે ભાવફેર અંગેની આ ઓડિયોમાં વાતચીત કરી હતી, પશુપાલક સાથે વાતચીત કરી હતી. સાથે સાથે ગત વર્ષે આપવામાં આવેલો જ ભાવ આપવામાં આવશે તેવી વાત એ ડિરેક્ટર છે તે ઓડિયો ક્લિપમાં વાત એ કરી રહ્યા છે. 20% આપે તો પણ બોર્ડ આખું સહમત હોવાની વાત એ ઓડિયો ક્લિપમાં ડિરેક્ટર કરી રહ્યા હોવાની જે વાત છે તે સામે આવી રહી છે. તમે ચોખવટ કરો કે 17% કે 20% મળશે તેવી વાત સામે પશુપાલક છે તે ડિરેક્ટરને કરી રહ્યા છે. ડિરેક્ટરે એવું પણ કહ્યું છે કે આ બે માનતા ન હોય તો અમે પણ શું કરીએ? હવે કોની વાત કરવામાં આવી છે, આ ડિરેક્ટરોએ કોની વાત કરી છે? સાથે જ અમે તો સત્તા આપી દીધી છે ભાઈ, ડિરેક્ટર એવી પણ વાત એ ઓડિયો ક્લિપમાં કરી છે. બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે જે સાબરકાંઠામાં જે સાબર ડેરીનો જે ભાવફેર મુદ્દો હતો તેને લઈને જે પશુપાલકો હતા તેમાં ક્યાંક આક્રોશ જોવા મળ્યો હતો, ગુસ્સો જોવા મળ્યો હતો. Sabar Dairy બહાર જે ખેડૂતો છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. સાથે સાથે હજારો ખેડૂતો, હજારો પશુપાલકો ત્યાં પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ સાથે એ ડેરી છે Sabar Dairy, એનો ઘેરાવ કર્યો હતો. પોલીસ સાથે ઘર્ષણ થયું, પોલીસે પણ ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ત્યારબાદ જે પશુપાલકો છે તેમણે ડેરીમાં દૂધ મોકલાવાને બદલે એ દૂધ રસ્તા પર ઢોળી દેવાની વાત કરી હતી. ત્યારબાદ ગઈકાલે સાંજે કે સાબરકાંઠા એસપી કે તેમનું નિવેદન આવ્યું અને કહેવામાં આવ્યું કે જો કોઈ પશુપાલક હવે રસ્તા પર દૂધ ઢોળશે અથવા તો કોઈ પણ દૂધના ટેન્કરને રોકીને વાલ્વ ખોલશે તો તેમના પર નોંધવામાં આવશે સૌથી મોટી ફરિયાદ. આ વાત સાબરકાંઠા પોલીસે કરી હતી અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે જો સાબરકાંઠા ડેરી છે, Sabar Dairy છે, એ કહેશે તો ફરિયાદ પણ કરવામાં આવશે, એ પ્રકારની વાત કરવામાં આવી હતી. અને એની વચ્ચે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે જેમાં ડિરેક્ટર અને એક વ્યક્તિ કે જે વાત કરી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે અને આખી આ વાતમાં ભાવફેર મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. શું એ ઓડિયો ક્લિપમાં વાતચીત થઈ, આવો સાંભળીએ.
બોલો.
જયંતિભાઈ,
હા, બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
ગઈ સાલ આપ્યો તો 990, એ પ્રમાણે મળે.
હા, 990 તો 12% જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા, બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે 17% આપીશું કે 20% આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે. હા, પણ તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમને બેન સત્તા આલી, 20% આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ બરાબર. હમ
હા, તમારા હિસાબો મંજૂરી આલી છે, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર, એ તો
હવે આ બે મોનતા ન હોય, ગોળી ના હોય તો કરીએ હું બીજું?
હમ હમ વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા,
હા, એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ. હં હો હો,
બરાબર છે. ઓકે ઓકે.
આમ તો એને જ પકડવાનો રહ્યો.
હા, એ તો બરાબર જ છે વસ્તુ એ તો.
બરોબર. હા.
હા.
તો જે રીતે ભાવફેર મુદ્દે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને આ ઓડિયો ક્લિપમાં એક વ્યક્તિ છે કે જે ડિરેક્ટરને પૂછે છે કે તમે કહી દો 17% કે 20%, તો પછી ડિરેક્ટર કહે છે કે ભાઈ અમે તો પૂરેપૂરી સત્તા આપી દીધી છે, અમે કહી દીધું છે, પણ છતાં અમારું ન માને તો પછી અમારે પણ શું કરવું? ત્યારે આ ઓડિયો ક્લિપની પુષ્ટિ જે છે તે ન્યૂઝ રૂમ નથી કરતું, પરંતુ સોશિયલ મીડિયા પર આ ઓડિયો ક્લિપ છે તે ખૂબ વાયરલ થઈ રહી છે અને સાથે સાથે આ ઓડિયો ક્લિપને લઈને જે ડિરેક્ટરે જે રીતે જવાબ આપ્યા છે કે ભાઈ અમે સત્તા આપી દીધી છે, અમે ભાવફેર મુદ્દેની વાત કરી છે, અમે ઉપર સુધી વાત કરી છે, અમે પણ તૈયાર છે, આખું બોર્ડ તૈયાર છે, તો પછી તૈયાર કોણ નથી? જો બોર્ડ આખું તૈયાર હોય તો પછી ડેરીના જે સંચાલકો છે, સાથે સાથે કહી શકાય કે જે મુખ્ય માણસો છે, ડિરેક્ટરે એવું કહ્યું કે ભાઈ આખું બોર્ડ આ આખા મુદ્દા ઉપર સહમત છે આટલા ટકા દેવા માટે. એવું પણ કહ્યું કે ગત વર્ષે જે રીતે ભાવ આપવામાં આવ્યો હતો એ જ ભાવ આ વખતે પણ આપવામાં આવે. વધારાની વાત કે એવી કરવામાં નહોતી આવી, પરંતુ પશુપાલકો કે જેમાં આક્રોશ હતો એ આક્રોશ રસ્તા પર ફાટી નીકળ્યો હતો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ કદાચ ડેરીએ પણ આ વાત સ્વીકારી હશે, ડેરીના સત્તાધીશો છે તેમણે પણ આ વાત સ્વીકારી હશે અને કહ્યું હશે કે પશુપાલકો સાથે જે પણ થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે, કારણ કે પશુપાલકો પણ જે રીતે આંદોલન કર્યું હતું, એટલે કહેવાય ને કે પશુપાલકોના આંદોલન અને પશુપાલકોની હિંમત સામે ડેરીના સત્તાધીશોની જે નજર છે તે ઝૂકી ગઈ છે અને હવે કદાચ એ પશુપાલકોના હિતમાં કંઈક મોટો નિર્ણય લેવાય તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. આખી ઓડિયો ક્લિપને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો ને તમે પણ પશુપાલક હોવ તો તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.